નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના પાલનપુર ખાતે આવેલ શ્રીજી બિઝનેસ વર્લ્ડ ખાતે the ultimate દૈનિક અખબારની નવીન ઓફિસનું શુભ ઉદઘાટન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતમાં ધૂમ મચાવનાર અને સમગ્ર ગુજરાતના વાચકોનું પોતાનું પોતીકું અખબાર the ultimate દૈનિક પેપરના માલિક અને તંત્રી પ્રહલાદભાઈ આઈ. વ્યાસે પોતાની નવીન ઓફિસનું તારીખ ૨૯/૨/૨૦૨૪ને ગુરુવારના રોજ બપોરે ૧૨:૩૯ વિજય મુહૂર્તમાં કળશ સ્થાપન કરી વિધિવત પૂજા આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે પાલનપુર માહિતી મદદનીશ જીજ્ઞેશ નાયક, પાલનપુર સમાચારના તંત્રી રશ્મિકાંત મંડોરા, જી ઇન્ડિયા એમડી જે.એલ. વાઘેલા અને 24 News Gujarat Channel MD chief Hemubha Vaghela, Banaskantha જિલ્લા રિપોર્ટર સુરસિંહ સોલંકી, ડી.કે. નાયી, અમરસિંહ જાદવ, જીગર પટેલ રિપોર્ટર પાટણ, ચેનાજી દેસાઈ એકાઉન્ટન્ટ the ultimate દૈનિક પેપર સહિત મોટી સંખ્યામાં નામી અનામી પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો સહિત નાયી લીલાભાઈ અને ધનજીભાઈ જોશીએ પૂજન કરી વિધિવત પ્રારંભ કરાવ્યો હતો.
પાલનપુર ખાતે the ultimate દૈનિકનું ઓપનિંગ કરવામાં આવ્યું અને પાટણના અને મહેસાણા, બનાસકાંઠાના તમામ પત્રકારો ઉપસ્થિત રહ્યા અને the ultimate દૈનિક ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ.